જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું Gujarati Investor ચેનલની અંદર. 9 તારીખે ઓપન થતો BCCL એટલે ભારત કોકિંગ કોલ લિમિટેડનો આઇપીઓ કે કઈ કેટેગરીમાં એપ્લાય કરવો જોઈએ, કારણ કે ખૂબ જ અગત્યનું છે. જ્યારે ઇસ્યુની સાઇઝ છે કે આપણે 1071 કરોડની ઇસ્યુની સાઇઝ જોવા મળવાની છે કે એની અંદર કઈ કેટેગરીની અંદર હું એપ્લાય કરું તો મને એલોટમેન્ટના ચાન્સીસ વધુ મળી શકે, કારણ કે રિટેલ કેટેગરીની અંદર આપણે જનરલી એપ્લાય કરતા હોઈએ છીએ, પણ એની સાથે એક શેર હોલ્ડર કોટાની અંદર એપ્લાય કરી શકો, કારણ કે જે લોકોએ 1 જાન્યુઆરીથી અગાઉના કોઈ પણ સમયગાળા દરમિયાન જો તમારી પાસે coal indiaનો શેર હશે તો તમે શેર હોલ્ડર કોટાની અંદર એલિજિબલ છો કે એપ્લાય કરવા માટે. અને એપ્લાય કરવી કે ના કરવી, કે બે લોટમાં કરવી કે રિટેલ કેટેગરીની અંદર બે લોટની અંદર એપ્લાય કરવી, કારણ કે ચાન્સીસ કઈ ક્ષેત્રની અંદર વધુ છે. અને એનાથી વિશેષ એ વસ્તુ મિત્રો કે બિગ એચએનઆઈ કે સ્મોલ એચએનઆઈ કેટેગરીની અંદર એપ્લાય કરીએ તો શું કેટલા ચાન્સીસ છે કે આની અંદર આપણને એલોટમેન્ટ મળવાના. તો સૌપ્રથમ વાત કરીએ તો એના માર્કેટ કેપની વિશે તો 10,711 કરોડનું માર્કેટ કેપ સાથે આ ઇસ્યુ આવી રહ્યો છે. તો 100એ 100 ટકામાંથી 10% સ્ટેક છે coal india પોતે સેલ કરી રહી છે, 90%નો સ્ટેક છે પ્રમોટર પાસે રહેવાનો છે. પ્રાઇસ બેન્ડની અંદર વાત કરીએ તો મિત્રો, પ્રાઇસ બેન્ડ છે એ 21થી 23 રૂપિયાનું જોવા મળવાનું છે કે આ પ્રાઇસ બેન્ડની સાથે 600 શેર રિટેલ કેટેગરીની અંદર 23 રૂપિયાના ભાવે આપણને 13,800 રૂપિયાનો એક લોટ આપણે જોવા મળવાનો છે. સાથે વાત કરીએ કે 9 તારીખે ઓપન થતી આ આઇપીઓ 13 તારીખ સુધી ઓપન રહેશે. 14 તારીખે મકર સંક્રાંતિના દિવસે એટલે 15 તારીખે આપણને ફાઇનલી ખ્યાલ આવી જશે કે આ એલોટમેન્ટ મળ્યું છે કે નહીં, રિફંડ તમને મળી જશે. ત્યાર પછી 16 તારીખે એક નવો આઇપીઓ આપણને નવી કંપની માર્કેટની અંદર લિસ્ટ થતી જોવા મળશે. આની અંદર વાત કરીએ તો કેટેગરી વાઇઝ કે ખૂબ જ અગત્યની છે મિત્રો. જો તમારી પાસે શેર હોલ્ડર કોટા કે શેર આ ઓલરેડી તમે coal indiaનો ખરીદેલો હશે તો એની અંદર અગત્યની વસ્તુ એ સમજવાની છે, સમજી લેજો મિત્રો ખાસ એવી, કારણ કે એપ્લાય કરતાં પહેલાં જો તમે આ રીતે એપ્લાય કરશો તો ચાન્સીસ તમારા વધી જશે. જો એની અંદર જનરલી વસ્તુ જોઈએ તો ક્યુઆઈબીના કોટા છે 50% આપેલા છે, એચએનઆઈના કેટલા કોટા છે એ 15% છે, સાથે રિટેલ કેટેગરી એ 35% છે. આની સિવાય અધર કેટેગરીની અંદર પણ નાની મોટી કોટા પણ આપેલા છે. તો એમાંના મેઇન વસ્તુ વાત કરીએ તો શેર હોલ્ડર કોટાની અંદર, તો એની અંદર શેર હોલ્ડર કોટાની અંદર જોશો તો મિત્રો 4.65 કરોડ શેર રિઝર્વ આપેલા છે કે કોના માટે, કે જેની પાસે શેર જે છે અવેલેબલ coal indiaનો એના માટે રિઝર્વ છે. ઓલ ઓવર જોઈએ તો પોર્શન કેટલો, કેટલા ભાગમાં થાય છે પર્સન્ટેજમાં, તો આ 10%નો ભાગ એમને આપેલો છે. હવે ઓલ ઓવર જોઈએ તો કરોડમાં કેટલા રકમની અંદર થાય છે તો 107 કરોડના આ અંદાજિત શેર આપણને જોવા મળે છે.
કહેવાનો અર્થ એ છે મિત્રો કે આની પહેલાં અગાઉ પણ એક આઈસીઆઈસીઆઈ બેંક, આઈસીઆઈસીઆઈ એએમસીનો આઇપીઓ આપણે જોયેલો હતો કે એની અંદર પણ શેર હોલ્ડર કોટા આપણને જોવા મળતા હતા, પણ એની અંદર 107 કરોડની જગ્યાએ ત્યાં વધુ રકમ જોવા મળતી, એટલે કે 500 કરોડની સાઇઝ હતી. એની સરખામણીએ જોઈએ તો ઘણી એવી નાની સાઇઝ છે. એટલે કહેવાનો અર્થ એ છે કે રિટેલ શેર હોલ્ડરના કોટા છે ઘણા ઓછા છે, એટલે એની સરખામણીએ આપણને એલોટમેન્ટ મળવું છે ને શેર હોલ્ડર કોટાની અંદર અઘરું છે, મુશ્કેલ છે. ના મળી શકે એવું નથી, પણ એક વસ્તુ આપણે કરી શકીએ. જો તમે એપ્લાય કરતા હોય તો એક લોટ કરતા હોય તો એની જગ્યાએ બે લોટ કરજો કે જેથી કરીને શક્યતા તમારી વધી શકે. કે એક કોટા એક એપ્લાય કરીએ છીએ, દાખલા તરીકે એક પાન કાર્ડ ઉપર તમે અત્યારે કોલ ઇન્ડિયાનો શેર તમે લીધેલો છે, તો તમે રિટેલ કેટેગરીની અંદર એપ્લાય કરો છો અને એની સાથે શેર હોલ્ડર કોટામાં, એટલે કે બે વખત એપ્લાય કરો છો. હવે આની આ જ વસ્તુ શેર હોલ્ડર કોટા, જો તમે કોલ ઇન્ડિયાનો શેર છે તમારી પાસે તો એની જગ્યાએ એક લોટની જગ્યાએ બે લોટ એપ્લાય કરજો, જેથી કરીને શક્યતામાંનું પ્રમાણ વધી જશે. તો એક શેર હોલ્ડર કોટાની અંદર ખાસ એવું ધ્યાન રાખજો. ત્યાર પછીની વાત કરીએ તો અત્યારે શક્યતા શેર હોલ્ડર કરતાં વધારે શેમાં લાગી રહી છે? તો થોડી એવી શક્યતા વધારે આપણને લાગતી હોય તો એ રિટેલ કેટેગરીના કોટા ઉપર છે. તો 13.85 કરોડ શેર છે એ રિઝર્વ રાખેલા છે, 13.85 કરોડ છે અને સાથે અંદાજિત રકમ થાય છે 2,38,800 ને 800 લોટની સાઇઝ થાય છે, એટલે લોટ એટલા રિઝર્વ રાખેલા છે. આ એક રિટેલ કેટેગરીના કોટા છે કે જે જોવા મળવાના છે. આ સિવાય એમ્પ્લોય કોટા કરીએ કે જે લોકો કોલ ઇન્ડિયાની અંદર કર્મચારીમાં કામ કરી રહ્યા છે કે એને તો એલોટમેન્ટ મળવાનું શક્યતાઓ વધી શકે એમ છે, કારણ કે 2.32 કરોડ શેર રિઝર્વ મૂકેલા છે એના, કે એની જે અંદાજિત લોટ કેટલા થાય છે તો કે એ 38,800 લોટ અંદાજિત જોવા મળી રહ્યા છે. આ સિવાય વાત કરીએ તો બિગ એચએનઆઈ અને સ્મોલ એચએનઆઈ કે એની અંદર પણ જો તમે એપ્લાય કરતા હોય અને સારો એવો લોટ સાઇઝની અંદર કામ કરતા હોય મિત્રો, તો આની અંદર શક્યતાઓ ખાસી એવી વધારે મળી શકે છે. સારામાં સારું પ્રીમિયમ જ્યારે બોલતું હોય ત્યારે આ બધી જ વસ્તુ ધ્યાને રાખવી જોઈએ, કારણ કે કયા કોટાની અંદર આપણે એપ્લાય કરીએ તો આપણને એલોટમેન્ટ મળી શકે. તો એની અંદર છે ને બિગ એચએનઆઈની અંદર 4398 લોટ રિઝર્વ છે અને સાથે સ્મોલ એચએનઆઈની અંદર 2199 લોટ રિઝર્વ રાખેલા છે. ઓલ ઓવર જોઈએ કે જે રીતની તેજી આપણને રેર અર્થ જે કાંઈ મિનરલ્સ કે કોમોડિટીની અંદર જોવા મળી રહી છે મિત્રો, આ બધી જ અસર આપણને કોલ ઇન્ડિયાના શેરના આવનારા સમયમાં પણ જોવા મળી શકે. સ્ટીલ મેટલની તેજી આપણને જોવા મળી છે, પણ આની અંદર પણ કોલ ઇન્ડિયાની અંદર કેવી તેજી રહે છે, એની સાથે બીસીસીઆઈનો શેરને પ્રીમિયમ સાથે જેવું બોલી રહ્યું છે, એક સારા એવા પ્રીમિયમ સાથે ખુલે એવી એક આશા રાખીશું. પણ ઓલ ઓવર કહીએ તો જો તમે મિત્રો રેગ્યુલર વ્યુઅર છો તો અને જો આ એપ્લાય કરતા હોય તો આમાં ઇગ્નોર ના કરતા. દરેક શેર હોલ્ડર કોટાની અંદર જો લાગુ પડતું હોય તમને તો શેર હોલ્ડર કોટામાં પણ એપ્લાય કરજો. રિટેલ કેટેગરીની અંદર એકથી વધારે લોટ એપ્લાય કરી શકતા હોય તો પણ કરી શકો છો. ઓલ ઓવર જોઈએ તો સબસ્ક્રિપ્શન સારું એવું બેઝનું જોવા મળી શકે એમ છે. પણ ખાસું એવું ધ્યાન એ દોરવાનું છે કે આ વખતે સબસ્ક્રિપ્શન ક્યુઆઈબીનું કેટલા પ્રમાણમાં રહે છે, કારણ કે આઈસીઆઈસીઆઈની અંદર જમ્પર બમ્પર કહીએ એવું સબસ્ક્રિપ્શન આપણને જોવા મળ્યું હતું. હવે આ કંપનીની અંદર કેટલું સબસ્ક્રિપ્શન ક્યુઆઈબીનું જોવા મળે છે એ પણ ધ્યાને દોરશું. મિત્રો, અંત સુધી વિડીયોની અંદર બન્યા રહ્યો છો, ખૂબ ખૂબ આભાર. Thank you.